માટે ભાજપ તૈયાર છે. ગુજરાતમાં ઉમેદવારની પસંદગીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બે દિવસ લોકસભાના ઉમેદવારો માટે ભાજપ સેન્સ પ્રક્રિયા હાથ ધરશે. છવ્વીસ બેઠકો માટે આજે અને આવતીકાલે સેન્સ પ્રક્રિયા લેવામાં આવશે. સેન્સની પ્રક્રિયામાં ભાજપના ધારાસભ્યો, મહામંત્રીઓ પણ હાજર રહેશે. ભાજપ સંગઠનના વિવિધ જિલ્લાના પ્રમુખો પણ હાજર રહેશે. શહેરના હોદ્દેદારો પણ સેન્સની પ્રક્રિયામાં હાજર રહેશે. સેન્સની પ્રક્રિયા બાદ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને પણ આ યાદી મોકલાશે. ગાંધીનગરમાં પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી જોડાયા છે અમારી સાથે. જી હિતેન, બે દિવસ સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ભારતીય જનતા પાર્ટી દ્વારા, શું વધુ વિગતો?
બિલકુલ, જુઓ, ગઈકાલે મોડી રાત્રે સ્થાનિક નેતૃત્વને જે છે તે આદેશ આપવામાં આવ્યા છે કે આવનારા બે દિવસની અંદર સેન્સની પ્રક્રિયા હાથ ધરીને સ્ટેટ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં એક એક લોકસભા પર ત્રણ ત્રણ પેનલના નામ જે છે તે નક્કી કરીને રાષ્ટ્રીય નેતૃત્વને મોકલવામાં આવે. અને ઓગણત્રીસ તારીખે દિલ્હીમાં કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને બીજેપી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં મળવા જઈ રહી છે. તે બેઠકમાં આ પેનલની સૂચિ જે છે તે મોકલવામાં આવશે, મૂકવામાં આવશે અને પ્રધાનમંત્રીની મંજૂરી બાદ હોઈ શકે છે કે એક માર્ચની આસપાસ જ્યારે સોથી વધુ ઉમેદવારોની જાહેરાત થાય તેમાં કેટલીક બેઠકો પર ગુજરાતની પણ ગુજરાતના પણ ઉમેદવારોની જાહેરાત જે છે તે રાષ્ટ્રીય નેતૃત્વ તરફથી કરવામાં આવી શકે છે. એટલે કે આજે અને આવતીકાલે આમ બે દિવસ જે છે તે જે ક્લસ્ટર વાઇઝ પ્રભારીઓ ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા હતા તે ક્લસ્ટર વાઇઝ પ્રભારી અને સહપ્રભારી જે છે તે સેન્સની પ્રક્રિયા તમામ લોકસભા બેઠકો પર હાથ ધરશે. અને આવતીકાલે સાંજે જ્યારે મુખ્યમંત્રી આવાસ પર પ્રદેશની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે તે દરમિયાન પ્રભારી અને સહપ્રભારીઓ તરફથી જે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમના જેમના નામ સામે આવશે તે નામોની યાદી જે છે તે પાર્લામેન્ટરી બોર્ડની અંદર સામે રાખવામાં આવશે. તેમાંથી ત્રણ ત્રણ નામો નક્કી કરીને રાષ્ટ્રીય નેતૃત્વને મોકલવામાં આવશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર હિતેન. તો શહેરના